Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર. સ્થળ: ઠાકોરવાડી, ઓરેન્જ હોસ્પિટલની સામે, station road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Craft Windoor solutions, તેત્રીસ A B, Satyamnagar society, Kabilpor, grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ: સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, મોટા બજાર, Navsari. Akshar vision arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા સામે જ સ્વચ્છ નવસારીના ઉડેલા લીરે લીરા. નવસારી સુરત જિલ્લા ખેડૂત સંમેલન યોજાયું. સાંસદ સી આર પાટીલનું ખેડૂતો દ્વારા થયેલું અભિવાદન. ડોક્ટર બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિની થયેલી હર્ષભેર ઉજવણી. નવસારીમાં યોજાયો એજ્યુકેશન ફેર. ધોરણ દસ બારના વિદ્યાર્થીઓને અપાયેલું શૈક્ષણિક માર્ગદર્શન. નવસારીના લુન્સીકૂઇ પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા સામે જ ડીસો ફેંકી લોકોએ સ્વચ્છતાના લીરે લીરા ઉડાવ્યા હતા. પાલિકા તંત્રની ઘોર બેદરકારી બાબા સાહેબના જન્મદિને જોવા મળી હતી. ભારત દેશ આઝાદ થયો છે પચોતેર વર્ષ થઈ ગયા, પરંતુ આપણા દેશમાં હજી પણ સ્વચ્છતા માટે વારંવાર લોકોને જાગૃત કરવા પડે એ નામોશી ભર્યું છે. આ દ્રશ્યો છે શહેરના લુન્સીકૂઇ વિસ્તારના. ચૌદમી એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ હતો. લુન્સીકૂઇ ખાતે સ્થિત બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા થઈ અને તેમનો જન્મદિન ઉજવાયો, પરંતુ સાથે સાથે ગંદકી સ્વચ્છતાનો દિવસ પણ મનાવ્યો હોય તે પ્રકારના અરેરાટીભર્યા દ્રશ્યો સોમવારે વહેલી સવારે લુન્સીકૂઇ વોકવે ઉપર જોવા મળ્યા હતા. મહાત્મા ગાંધી સ્વચ્છતા વિશે ગળું ફાડી લોકોને સમજાવી ગયા. બાબા સાહેબ પણ સ્વચ્છતાના આગ્રહી હતા.
વડાપ્રધાન હાથમાં ઝાડુ લઈ સફાઈ કરવા માટે નીકળે અને જનતાને સ્વચ્છતાનો સંદેશ આપે, પરંતુ લોકોએ આ તમામ મહાનુભાવોના વચનોને નેવે મૂકી સ્વચ્છ ભારતના લીરે લીરા ઉડાવ્યા હતા. ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા સામે જ હજારોની સંખ્યામાં નાસ્તાની ડીશો રઝળતી હાલતમાં જોવા મળી હતી. બાબા સાહેબના જન્મદિન પ્રસંગે પુષ્પમાળા કરવા આવેલા લોકો નાસ્તો કરી જાહેરમાં ડીશો ફેંકી ગયા. સ્વચ્છ નવસારી જવાબદારી અમારી નહીં, પરંતુ તમારી જવાબદારી સાથે જાહેર માર્ગ ઉપર ગંદકી કરી હતી. લુન્સીકૂઇ મેદાનની દિવાલ ઉપર સ્વચ્છ નવસારી જવાબદારી અમારીનું સૂત્ર લખેલ છે. આ સૂત્ર ઉપર જ ગંદકી એઠવાડ ભરેલી ડીશો તમારી જવાબદારી સાથે ફેંકી ગયા હતા. લુન્સીકૂઇ મેદાનના વોકવે ઉપર વહેલી સવારે નાગરિકો વોક કરવા આવે છે. સોમવારની વહેલી સવારે સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત નાગરિકો આ ગંદકી એઠવાડ નિહાળી પરેશાન થયા અને બે જવાબદાર લોકો અને પાલિકા તંત્ર ઉપર ફિટકાર વરસાવી રહ્યા હતા. નગરપાલિકા તંત્ર પણ આ ગંદકી બાબતે જવાબદાર છે. પાલિકા તંત્રની ઘોર બેદરકારીને કારણે લોકો ખુલ્લેઆમ ગંદકી કરી ગયા. તંત્ર દ્વારા કોઈ પ્રકારના ડસ્ટબિનો ગોઠવવામાં આવ્યા ન હતા. ચૌદમી એપ્રિલની રાત્રે જે મંડળો કે લોકો દ્વારા આ ગંદકી ફેલાવી હતી તે ઈસમોને શોધી પાલિકા દ્વારા દંડ ફટકારવો જોઈએ. દંડની રકમ વસૂલ કરી તે ઈસમો વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવાની માંગ નવસારીના નાગરિકો દ્વારા થઈ હતી. આ દ્રશ્યો ઉપરથી ફલિત થાય છે કે આપણે હજી બાબા સાહેબના વિચારોને સમજી શક્યા નથી. આઝાદીના પચોતેર વર્ષ બાદ પણ સ્વચ્છતાના પાઠ પોકારી પોકારીને આપણને ભણાવવા પડે એ દેશ માટે નામોશી ભર્યું છે. આ પ્રકારની ગંદકી કરવી એ સદંતર ખોટું છે. દરેક નાગરિકે સ્વચ્છતા બાબતે જાગૃત રહેવું જરૂરી છે.
કારણ જોવાની જરૂર નથી, પરંતુ આ સ્વચ્છ રાખવાની જરૂર છે. ને આ જે વહીવટકર્તાઓ છે તે લોકોની અનાવડત, અણસૂઝનું પરિણામ છે કે આ પ્રસંગ હતો, જાણતા હતા આટલી મોટી સંખ્યામાં લોકો આવે તો એની વ્યવસ્થાની માર્ગદર્શન આપવાની, તેની વ્યવસ્થા કરવાની જવાબદારી બી નગરપાલિકાની છે. ને બીજી વાત, પબ્લિકને બી સેન્સ હોવું જોઈએ કે આ પબ્લિક પ્લેસ છે, એ આ ગંદકી ના થાય. ને આ ગંદકી જોતાં તો એવું લાગે કે નવસારીનું સ્વચ્છ અને પહેલો નંબર જે લાવલા એ ગોઠવીને લાવલા એવું લાગે મને. અને આ પ્રજાને રોગ ચલાવનારી ફેલાવનારી વસ્તુ છે. તાત્કાલિક અસરથી આને દૂર કરવી જોઈએ. બીજી વાત એ કે આવું કરનારા સામે કાયદેસરના પગલાં ભરી એ લોકોની પાસે દંડ લેવા જોઈએ અને એક બોધપાઠ મળવો જોઈએ, જેને કારણે લોકો આવું ગંદકી કરતા તમને દસ વાર વિચારે. ફોરેનમાં તો ફોરેનની બધી વાત કરો છો, ફોરેનમાં તમે ટોયલેટ બાથરૂમમાં જાઓ ને તો બી એટલા સ્વચ્છ અને ચોખ્ખા હોય કે તમને ઊંઘ આવી જાય. આ તો ઘર કરતાં ચોખ્ખા, મેં તો જોયા છે જાતે, એટલે તમને કહું. એટલે સ્વચ્છતા પહેલી વાત છે. ગાંધીજીની બધી વાતો કરીએ ને આપણે આ ગંદકી કરીએ એ પછી હાની તે બધી નવસારી પ્રથમ, નવસારી ફર્સ્ટ એવોર્ડ એ બધા ગોઠવેલા લાગે એવોર્ડ. આ જે પરિસ્થિતિ જોતા તમે પબ્લિકને ટ્રેન કરો, આ ગંદકી ન કરવાની જે સ્કૂલોમાં અને એમાં છે એમાં ટ્રેનિંગ આપો કે ભાઈ સ્વચ્છ રાખવું જોઈએ, ગંદકી કરવાથી શું થાય, શું રોગચાળો થાય, આની અસર બહુ ખરાબ પડે. એટલે સત્તાધીશોને મારું કહેવું છે કે એકલી પ્રજા જવાબદાર તો છે જ, એની સાથે જે તમે વહીવટ કરતા હો છો એ પણ એટલા જ જવાબદાર છે કે પ્રજાને તમે કેળવી નથી શક્યા, એની પર કાયદેસરના પગલાં ભરતા નથી, જેને કારણે સો વર્ષે બી આ નવસારી સુધરે એવું મને લાગતું નથી.
નવસારી જિલ્લા અને સુરત ખેડૂત સમન્વય સમિતિ દ્વારા સાંસદ સી આર પાટીલનું અભિવાદન થયું હતું. બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વેના અસરગ્રસ્ત ખેડૂતોને ઐતિહાસિક વળતર અપાવવા બદલ ખેડૂત આલમ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. નવસારી અને સુરત જિલ્લાના ખેડૂતોનું સંમેલન નવસારીના બીઆર ફાર્મ ખાતે યોજાયું હતું. સુરત અને નવસારી જિલ્લા ખેડૂત સમન્વય સમિતિ દ્વારા યોજાયેલા આ સંમેલનમાં નવસારીના સાંસદ અને લોકસભા બેઠકના ઉમેદવાર સી આર પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સુરત અને નવસારી જિલ્લાના ગામોમાંથી બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વે પસાર થાય છે. સરકાર દ્વારા ખેડૂતોની સંપાદિત થયેલી જમીનોનું ઐતિહાસિક વળતર આપી ખેડૂતોની મહામૂલી જમીન વિકાસના કાર્યોમાં ઉપયોગી થઈ છે. ખેડૂતોને શ્રેષ્ઠતમ વળતર આપવા માટે સાંસદ સી આર પાટીલનો સિંહ ફાળો રહ્યો છે, જેથી ખેડૂત સમન્વય સમિતિ દ્વારા સાંસદ સી આર પાટીલનું અભિવાદન થયું હતું. નવસારી સુરત જિલ્લા ખેડૂત સમન્વય સમિતિના પ્રમુખ મિતેશ નાયક દ્વારા આભાર પ્રગટ કરવામાં આવ્યો હતો. આ સંમેલનમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, જિલ્લા ભાજપ અધ્યક્ષ ભૂરાલાલ શાહ, પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂત સંમેલનમાં સહકારી આગેવાનો, ખેડૂત અગ્રણીઓ તેમજ સહકારી મંડળીના પ્રમુખોને બિરદાવવામાં આવ્યા હતા. સાંસદ સી આર પાટીલ દ્વારા ખેડૂતોની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ સંમેલનને સફળ બનાવવા સમિતિના પ્રમુખ મિતેશ નાયક, મંત્રી પ્રદીપસિંહ બારડ, કિસાન મોરચાના પ્રમુખ દેવાંશુ દેસાઈ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.
જ્યારે જમીનો જવાની હતી ત્યારે વળતર પેટે ફક્ત ત્રણ લાખ રૂપિયા વીંગા એ મળવાની શક્યતાઓ હતી. ખેડૂતો નિરાશ હતા, ખેડૂતોનો હૃદય રડતું હતું. પરંતુ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ખેડૂતોને પૂરતું વળતર મળવું જોઈએ એના જે નિયમો બનાવ્યા હતા એ નિયમોના આધારે એમને વળતર મળે એવી એમની જે અપેક્ષા હતી, એમાં જે અડચણો આવતી હતી, અને ત્યારે આ ખેડૂત સમાજના અગ્રણીઓ મને મળ્યા. મેં સરકારમાં એમને સાથે રાખીને રજૂઆત કરી. મને ખૂબ આનંદ છે કે તમારી યોગ્ય માંગણી હોવાને કારણે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે બનાવેલા નિયમોને કારણે લગભગ ખેડૂતોને ત્રણ લાખને બદલે એક કરોડ ને ત્રણ લાખ જેવા વીંગાએ પૈસા એની જતી હતી ને થોડી થોડી બચતી હતી. એમણે પણ કહ્યું કે અમારી આ બાકીની પણ લઈ લો.
કે કે આવું વળતર માર્કેટ વેલ્યુ કરતાં પણ અનેક ગણું, એ પણ સીધા ચેકથી પૈસા જમા થાય, પછી એમાં કોઈ ટેક્સ ના લાગે, કોઈ બિલ્ડરને જમીન વેચો તો ખબર નહીં ક્યારે પૈસા આપશે, ટુકડે ટુકડે કરીને. એના બદલે એક જ ચેકથી પેમેન્ટ આવી જાય અને માર્કેટ વેલ્યુ જે ચાલતી હતી એના કરતાં ડબલથી વધારે પૈસા મળ્યા, એટલે ખેડૂતો સ્વાભાવિક એમાં ખુશ હોય, પણ એમનો અધિકાર હતો.
આજે આ સ્નેહ મિલન સમારંભનું આયોજન અમે કર્યું હતું. ખેડૂતોની જે સંપાદિત થયેલી જમીનો માટે સમન્વય સમિતિએ લડત ઉપાડી હતી, બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઈવે. અને આપણા પ્રતિનિધિ, લોટલાડીલા નેતા, એમણે બહુ ખાતરીપૂર્વક કહ્યું હતું કે ખેડૂતોને સક્ષમ વળતર મળશે, ખેડૂતોનો અન્યાય નહીં થાય. એમનો ઋણ સ્વીકાર કરવા માટે આજે અમે એમને અતિથિ વિશેષ તરીકે બોલાવી સ્નેહ મિલન રાખ્યું હતું. એ અમારે આજે એનું ઋણ સ્વીકાર કરવો જરૂરી હતો. એ આજે અમે ઋણ સ્વીકાર કરવા માટે આ સંમેલન યોજ્યું છે.
અમે ખેડૂત સ્નેહ મિલન સમારંભ રાખ્યો હતો. સ્નેહ મિલન એટલા માટે સમારંભ રાખ્યો હતો કે અમારા એક્સપ્રેસ હાઈવેની લડત દરમિયાન અમને જે જે લોકોએ સહકાર આપ્યો હતો, જે જે લોકોએ સપોર્ટ કર્યો હતો, અમને એ અમે એ બધાને સન્માનિત કરવા માગતા હતા. અને અમારા સૌથી પ્રથમ કમે જે અમે મૂકવામાં આવે કે અમારા સન્માન કરવા માટે, તો અમે સી આર પાટીલ સાહેબને અમારા મુખ્ય યજમાન બનાવ્યા હતા. અને અમને એક્સપ્રેસ હાઈવેની લડત દરમિયાન પૂરેપૂરો સહકાર જે જે કંઈ નેતાએ આપ્યા તેમને પણ બોલાવ્યા હતા અને પાટીલ સાહેબને પણ અમે બોલાવ્યા હતા. પાટીલ સાહેબે અમારું આમંત્રણને નિમંત્રણને માન રાખી એ આજે એમના અમારા માટે સમય ફાળવ્યો, એમના બદલ એમનો પણ ખૂબ ખૂબ શુભ આભાર માનીએ છીએ. અને અમારી લડતમાં એમનો પૂરેપૂરો સહકાર હતો. એમના સહકાર વગર કદાચ અમે આ સક્ષમ વળતર સુધી પહોંચી શકતે નહીં.
દેશના કરોડો વંચિત પીડિત લોકો માટે પોતાનું જીવન ખર્ચી નાખનારા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ પ્રસંગે નવસારીમાં બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ થઈ હતી. દેશના કરોડો શોષિત વંચિતોના મસીહા ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિની નવસારીમાં ઉત્સાહભેર ઉજવણી થઈ હતી. ચૌદમી એપ્રિલ અઢારસો એકાણુંના દિને બાબા સાહેબનો જન્મ થયો હતો. અસ્પૃશ્યતાના ઝેર પીને અમી બનેલા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભારત દેશના બંધારણના ઘડવૈયા હતા. ચૌદમી એપ્રિલના દિનને નવસારીના લોકોએ એક ઉત્સવ તરીકે મનાવ્યો હતો. શહેરના વિવિધ મંડળો, સંસ્થાઓ દ્વારા રેલીઓ નીકળી હતી. લુન્સીકૂઇ સ્થિત ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી વંદના કરવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિને એક ઉત્સવ તરીકે વધાવી લીધો હતો. નવસારી, વિજલપોર, ગૌરીશંકર મહોલ્લો, મિથિલા નગરી વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને બાબા સાહેબ અમર રહોના નારા લગાવ્યા હતા.
આજે રોજ ચૌદ એપ્રિલ એટલે કે અમારા દલિત સમાજનો એક દિવાળી કહી શકાય અને એક એટલો જબરજસ્ત ઉત્સવ અમે મનાવીએ છીએ કે અમે દરેક સમાજના ખૂણે ખૂણાથી બધા ભેગા મળી અમે એક મહા શોભાયાત્રાનું આયોજન કર્યું છે. એકસો ને તેત્રીસમી જન્મ જયંતિ અંતર્ગત અમે બાબા સાહેબની જન્મ જયંતિ ખૂબ જોશ અને ખૂબ જબરજસ્ત અમે એની ઉજવણી કરી છે અને ઘણી સંખ્યા, બહોળી સંખ્યાની અંદર અહીંયા બાબા સાહેબના ભક્તો પધાર્યા છે અને આ આયોજનની અંદર અમને પોલીસ દ્વારા, મીડિયા દ્વારા બધી રીતનો સહયોગ પણ મળ્યો છે. એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજ રોજ તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અમારા નવસારીના જલાલપુર તેમજ મિથિલા નગરી ઉત્તર ગુજરાતના તમામ ભાઈઓ, આખા નવસારીના તમામ અનુસૂચિત ભાઈઓ એકત્રિત થઈ મહારેલીના રૂપમાં આજ રોજ બાબા સાહેબ આંબેડકરને એમની જન્મ જયંતિ નિમિત્તે ફૂલહાર, ફૂલ લઈને ફૂલની પાંખડી અર્પણ કરવા આવ્યા છીએ. આજે આ સમય અમારા માટે એક સોનાનો સૂરજ સમાન છે, જે અમે અમારો સમાજ એને ખૂબ આવકારીએ છીએ. અમારો સમાજ આજે એક નવા વર્ષના રૂપમાં અમે એને ઉજવવાની અનુભવ કરીએ છીએ.
રોટરી ક્લબ ઓફ નવસારી અને ગણદેવીના સંયુક્ત ઉપક્રમે નવસારીમાં કારકિર્દી મેળાનું આયોજન થયું હતું. આ કારકિર્દી મેળામાં ત્રીસ જેટલી યુનિવર્સિટીઓ અને કોલેજોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય રીતે દરેક વિદ્યાર્થી માટે ધોરણ દસ અને બાર પછીના વર્ષમાં કઈ ફિલ્ડ અને કયો પ્રવાહ પસંદ કરવો તે ખૂબ જ અગત્યના નિર્ણયમાંનો એક હોય છે. ભવિષ્યલક્ષી ધોરણ દસ અને બાર પછીની રણનીતિમાં વિદ્યાર્થીની વ્યક્તિગત કાર્યક્ષમતા, વિષયની રુચિ, વિષયની સમજણ, આવનારા સમયની માંગ અને વ્યક્તિની વ્યક્તિગત યોજનાઓ મહત્વનો ભાગ ભજવતી હોય છે. નવસારી રોટરી ક્લબ અને ગણદેવીના સંયુક્ત ઉપક્રમે બીઆર ફાર્મ ખાતે તેર અને ચૌદ એપ્રિલ દરમિયાન કારકિર્દી મેળાનું આયોજન થયું હતું. નવસારીની દરેક શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓએ આ કારકિર્દી મેળાની મુલાકાત લીધી હતી. આ કેરિયર ફેરમાં ગુજરાતભરમાંથી ત્રીસ જેટલી યુનિવર્સિટીઓ અને કોલેજના પ્રતિનિધિઓ હાજર રહ્યા અને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને કારકિર્દી ઘડતર કરવા વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. મેડિકલ, ઇજનેર, કૃષિલક્ષી અભ્યાસ, ટેકનોલોજીના વિષયો, વિદેશ અભ્યાસ સહિતના અભ્યાસક્રમોની માહિતી આપવામાં આવી હતી.
Tanmay charitable trust, Rotary Club of Navsari અને Rotary Club of Gandevi Charitable Trust આયોજિત આજે કરિયર ફેર બીઆર ફાર્મ ખાતે થઈ રહ્યું છે. આજના આધુનિક યુગમાં જ્યારે કોમ્પિટિશનનો જમાનો છે, ત્યારે સ્ટુડન્ટ્સને, વિદ્યાર્થીઓને ઓલવેઝ એક મૂંઝવણ રહેતી હોય છે કે બારમા પછી શું, કઈ કોલેજમાં જવું, કઈ યુનિવર્સિટીને સંપર્ક કરવો. સાથે સાથે વાલીઓને પણ આ પ્રશ્નનો મૂંઝવણ તો હોય જ છે.
એ હેતુસર આજે અહીંયા બીઆર ફાર્મ પર એક ભવ્ય કરિયર ફેર, કારકિર્દી મેળો આયોજિત કર્યો છે, જેની અંદર ગુજરાત અને મહારાષ્ટ્રની ખ્યાતનામ યુનિવર્સિટીઝ અહીંયા ભેગી થઈ છે. એ લોકોના પ્રતિનિધિઓ અહીંયા આવ્યા છે અને બાળકોને જે પણ પ્રશ્ન હોય, મૂંઝવણ હોય કે કઈ રીતના એડમિશન લેવું, ક્યાં લેવું અને કઈ રીતે સંપર્ક કરવો, કટ ઓફ શું છે, પર્સન્ટેજ કેટલા જોઈએ અને એમાં કયા કયા કોર્સિસ ઓફર કર્યા છે, એ બધા કોર્સિસ વિશે જાણકારી એક જ જગ્યાએ મળે એ હેતુસર આ મેળો આયોજિત કર્યો છે.
આજના એજ્યુકેશન ફેરની અંદર લગભગ વીસ જેટલી યુનિવર્સિટી અને કોલેજોએ અહીં એકત્રિત થઈ છે. આનો મુખ્ય આશય ગણદેવી અને નવસારી વિભાગના જે કોઈ પણ બાર પાસ વિદ્યાર્થીઓ છે, એમણે એડમિશન માટે દૂર બીજી કોઈ યુનિવર્સિટીમાં જવું ન પડે એ આશયથી આ બધી એક જ જગ્યાએ યુનિવર્સિટીઓને એકત્રિત કરી છે. આની અંદર લગભગ બે દિવસમાં બેથી બાવીસો જેટલા, બે હજારથી બાવીસો જેટલા છોકરાઓ મુલાકાત લેશે અને અહીંથી વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને દૂર સુધી જઈને ખર્ચ પણ ન કરવો પડે અને પોતાનો સમય પણ ન બગાડવો પડે એ આશયથી આ એક કામ રોટરી ક્લબ ગણદેવી અને રોટરી ક્લબ નવસારીએ હાથ ધર્યું છે અને એની અંદર અમને ઘણો ફાળો મળ્યો છે.
નવસારીના સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગીય શ્વેતા સેતુ બિરલાના સ્મરણાર્થે રક્તદાન શિબિર યોજાયો હતો. દીકરીની યાદમાં યોજાયેલા રક્તદાન શિબિરમાં એકસો એકવીસ યુવાનો અને અગ્રણીઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. યુવાન વયે વહાલસોઈ દીકરીનું અવસાન થતાં માતા ચેતનાબેન અને પિતા નરેન્દ્ર બિરલા દ્વારા સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી દીકરીની યાદમાં પ્રતિવર્ષ રક્તદાન શિબિરનું આયોજન કરે છે. નવસારીના સામાજિક કાર્યો સાથે સંકળાયેલા ચેતનાબેન બિરલાની દીકરી શ્વેતા સેતુનું થેલેસેમિયાની બીમારીને કારણે યુવાનીમાં જ દુઃખદ અવસાન થયું હતું. રક્તની તકલીફને કારણે દીકરીને ગુમાવનારા માતા પિતા દ્વારા પ્રતિવર્ષ દીકરીની સ્નેહ યાદમાં રક્તદાન શિબિરનું આયોજન થાય છે. બે હજાર પંદરથી આ રક્તદાનની પ્રવૃત્તિ અવિરતપણે થઈ રહી છે. સેવાના અભિગમ સાથે બિરલા પરિવાર દ્વારા રક્તદાન શિબિરો યોજાય છે. સેવાકીય કાર્યોની નેમ સાથે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષ એક હજાર યુનિટ રક્ત એકત્ર કરવામાં આવે છે. નવસારીના મોડ ઘાંચીપંચની વાડી ખાતે યોજાયેલા રક્તદાન શિબિરમાં યુવાનો, મહિલાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. નવસારીના અગ્રણીઓ હરીશ મંગલાની, નવસારીના નિવાસી નાયબ કલેક્ટર કેતન જોશી, જીતેન્દ્ર પટેલ દ્વારા પણ રક્તદાન થયું અને અન્ય રક્તદાતાઓમાં જાગૃતિ પ્રસરાવી હતી. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ વિશેષ હાજર રહ્યા અને શિબિરના આયોજન બદલ શુભેચ્છાઓ પાઠવી હતી.
સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરપર્સન એવા ચેતનાબેન બિરલાના દીકરીની આ તેરમી પુણ્યતિથિ નિમિત્તે આ બ્લડ ડોનેશન યોજીને એક સેવાકીય કાર્ય કરી રહ્યા છે ચેતનાબેન. ચેતનાબેન સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ મારફતે નવસારી અને નવસારી જિલ્લામાં ઘણા સેવાકીય કાર્યો કરી રહ્યા છે. આજે પણ આ બ્લડ ડોનેશન કેમ્પ યોજીને એમની દીકરીના યાદમાં એક સેવાકીય કાર્ય નવસારીમાં કરી રહ્યા છે. એમને હું અભિનંદન પાઠવું છું ને ઉત્તરોત્તર સમાજને માટે, સમાજના છેવાડાના માટે સેવાકીય કાર્યો કરતા જ રહે અને પરમ કૃપાળુ પરમાત્મા એમને સેવાકીય કાર્યો કરવાની શક્તિ પ્રદાન કરે એવી શુભેચ્છા પાઠવું છું.
સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમની વાલી શહીદ દીકરીના સ્મરણાર્થે રક્તદાન કેમ્પનું જે આયોજન કરેલું છે, આજની સાંપ્રત સ્થિતિને ધ્યાનમાં રાખીએ તો રક્તદાન એ મહાદાન છે. રક્તનો વિકલ્પ રક્ત જ હોઈ શકે. આજના યુવાનો આ રક્તદાન જેવી પ્રવૃત્તિમાં જોડાઈ અને કોઈના જીવ બચે અને ખાસ કરીને આ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમની જે દીકરી છે એ ગુમાવીને બી લોકોને એક જીવંત યાદ તાજી રાખી અને અન્યનું જીવનને બલિદાન મળે તેવા હેતુથી એમાં લોકોએ આ કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પ ખૂબ જ સંનિષ્ઠ એમના કાર્યને આપણે અભિનંદનને પાત્ર છે અને સાથે સાથે આ રક્તદાનમાં આજે આવેલા તમામ રક્તદાતાઓને પણ અભિનંદન પાઠવીએ છીએ અને આવી ઉત્તરોત્તર પ્રવૃત્તિઓ ચાલુ રાખી અને રક્તદાન મોટામાં મોટા લોકો જોડાય અને વધુમાં વધુ લોકો આ રક્તદાન આપી અને આ રક્તદાન જેવી પ્રવૃત્તિમાં મહાદાનમાં પણ પોતાનો સહયોગ આપે તેવી નમ્ર અપીલ કરું છું.
નવસારીમાં સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ, જેના અધ્યક્ષ શ્રીમતી ચેતનાબેન છેલ્લા છેલ્લા કેટલા વર્ષોથી માનવતાની સેવાની મહેક ફેલાવી રહ્યા છે. આજે એમણે રક્તદાન કેમ્પ દ્વારા માનવતાનું, ખરેખર માનવ સેવા એ જ માધવ સેવા છે અને લોકોની સેવા ખરેખર કરી રહ્યા છે. એમની સેવા અવિસ્મરણીય છે, અલૌકિક છે અને અનોખી છે. એમના શબ્દને પણ આપણે વર્ણવી શકીએ, શબ્દમાં વર્ણવી શકીએ એ રીતનું નથી. તેવા ચેતનાબેન સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન, તેમજ રક્ત કરનાર રક્તદાતાઓને પણ અભિનંદન પાઠવીએ છીએ. આવું માનવતાનું કામ સદાય કરતા રહો એ જ અભ્યર્થના છે.
નવસારી જિલ્લા સમસ્ત લેઉવા પાટીદાર સમાજ દ્વારા વોલીબોલ સ્પર્ધા યોજાઈ હતી. સમાજમાં બંધુત્વ ભાવના વિકસે તે હેતુથી યોજાયેલી વોલીબોલ સ્પર્ધામાં જિલ્લાભરમાંથી સોળ જેટલી ટીમોએ ભાગ લીધો હતો.
નવસારી સમસ્ત લેઉવા પાટીદાર સમાજની વાડી નવીનચંદ્ર સાંસ્કૃતિક ભવન પાસે લેઉવા પાટીદાર સમાજની વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ હતી. નવસારી જિલ્લાના લેઉવા પાટીદાર સમાજના યુવાનોમાં ખેલદિલી અને બંધુત્વ ભાવના વિકસે તે હેતુથી પ્રથમ વખત સમાજ દ્વારા વોલીબોલ સ્પર્ધા યોજાઈ હતી. આ વોલીબોલ સ્પર્ધામાં કુરેલ, નાની ચોવીસી, પિનસાડ, તિઘરા, પેરા, વછરવાડ, ટોળી, નવસારી ખાપરિયા, સદલાવ, અડદા સહિત સોળ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. સમાજના યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે સમાજના પ્રમુખ અજીત પટેલ, પંકજ પટેલ, મુકેશ પટેલ તેમજ ટ્રસ્ટી મંડળના સભ્યો હાજર રહ્યા હતા. સ્પર્ધામાં ભાગ લેનાર દરેક ટીમોને ટ્રોફી અને ચેક અર્પણ થયા હતા. ખાપરિયા ટીમના બેસ્ટ નેટર તરીકે વિનીત પટેલ, સદલાવ ટીમના હિરલ પટેલને બેસ્ટ સ્મેશર તરીકેની ટ્રોફીઓ એનાયત થઈ હતી. વિજેતા ટીમ ખાપરિયાને રોકડ પુરસ્કાર અને ટ્રોફી અર્પણ થયા. સમગ્ર ટુર્નામેન્ટનું સફળ સંચાલન મંત્રી મહેશ પટેલ, ડોક્ટર મયુર પટેલ, મેનેજર કમલ પટેલ દ્વારા થયું હતું.
અમારી સંસ્થા શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજ ટ્રસ્ટ નવસારી આયોજિત આજે સૌપ્રથમ નવસારી જિલ્લાની વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે આજે, અને આજે સોળ ટીમે ભાગ લીધો છે નવસારી જિલ્લાની. આ સૌ સૌપ્રથમવાર અમે આયોજન કરેલું છે એટલે ફક્ત નવસારી જિલ્લા પૂરતું કરેલું છે. અને આમાં જો મને વ્યવસ્થિત સફળતા મળે અને જો આખી ટુર્નામેન્ટ સફળતા પાર થાય તો આવતે વર્ષે નવસારી, વલસાડ અને સુરત જિલ્લા એ મોટા પ્રમાણમાં અમે આયોજન કરવાનું વિચારતા છે. નવસારી જિલ્લામાં અમારા સમાજના દરેક ગામડાના ભાઈઓ અને યુવા પેઢી છે એને સંકલિત કરવાનો એક પ્રયાસ છે. સમાજના દરેક યુવાનો એકબીજા સાથે મળે અને સંગઠન વધે એવી ભાવનાથી અમે આ આયોજન કરેલું છે.
નવસારીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ પ્રસંગે નીકળેલી રેલીમાં કેટલાક ટીખળખોર દ્વારા પથ્થરબાજી થતા સમગ્ર આંબેડકર સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવી પથ્થરમારો કરનારા વિરુદ્ધ પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. ચૌદમી એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે વિજલપોર શહેરમાંથી રાત્રિના સમયે એક વિશાળ આંબેડકર રેલીનું આયોજન થયું હતું. આ રેલી જ્યારે વિજલપોરના અંબાનગર પાસે પહોંચી ત્યારે કેટલાક તત્વો દ્વારા રેલી ઉપર પથ્થરમારો થયો હતો. બે સમાજ વચ્ચે વિરોધના બીજ વાવવા માટે ટીખળખોરી થઈ. આ પથ્થરમારામાં રેલીમાં ઉપસ્થિત કેટલા લોકો ઘાયલ થયા હતા. આંબેડકર રેલીમાં નાના બાળકો, મહિલાઓ, યુવાનો પણ હતા. પથ્થરમારામાં બાળકો સહિતના લોકોને ઈજાઓ થઈ હતી. ઘટનાની જાણ થતાં નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના પોલીસ અધિકારીઓ પરિસ્થિતિને સંભાળી લીધી હતી. સોમવારે સમસ્ત આંબેડકર સમાજ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
કલેક્ટર કચેરી બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ ખડેપગે રહી મોટી સંખ્યામાં આંબેડકરવાદીઓ આ આવેદનપત્ર આપવામાં જોડાયા હતા. જિલ્લાના અધિક કલેક્ટર કેતન જોશીને આંબેડકર સમાજ દ્વારા આવેદનપત્ર રજૂ થયું. આ આવેદનપત્રમાં પથ્થરમારો કરનારા તત્વોને શોધી તેમના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ અને રાષ્ટ્રદ્રોહનો ગુનો નોંધવાની માંગણી કરી હતી.
ગઈકાલે ચૌદમી એપ્રિલે બંધારણના ઘડવૈયા ભારત રત્ન બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ પ્રસંગે વિજલપુરના દલિત બૌદ્ધ સમાજ દ્વારા લગભગ પંદર હજાર કરતાં વધુની સંખ્યામાં એક ભીમ સૈનિકોની શોભાયાત્રા, નગરયાત્રા કાઢવામાં આવેલી. આ જોઈને કેટલાક મનુવાદી તત્વોએ ઈર્ષા ભાવના રાખીને આ દલિત સમાજના, બૌદ્ધ દલિત સમાજના અનુયાયીઓ ઉપર પથ્થરમારો કરીને હિચકારો જે હુમલો કર્યો છે ને તેમાં ભીમ સૈનિકો લગભગ આઠ જેટલા ઘવાયા છે. કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે અત્યાર સુધીમાં ગઈકાલના બનાવમાં અત્યાર સુધીમાં એફઆઈઆર કરવામાં આવી નથી, તો તંત્ર તાત્કાલિક એફઆઈઆર કરે. સંડોવાયેલા વિરુદ્ધ એટ્રોસિટી, રાજદ્રોહ અને મહાનુભાવોના અપમાનના ગુનાઓ સંદર્ભે અને એક જાતિને બીજી જાતિ સાથે લડાવી દેવાના ગુનાઓમાં એફઆઈઆર કરી તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવી અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. નિવાસી કલેક્ટર સાહેબે અમને આ કેસની અંદર ચોક્કસ પગલાં ભરાશે એવી ખાતરી અને બાંહેધરી આપી છે. એટલે આશા રાખીએ છીએ કે નિવાસી કલેક્ટર સાહેબે જે બાંહેધરી આપી છે તે પ્રમાણે કાર્ય થશે. તેમ છતાં જો તાત્કાલિક એફઆઈઆર તંત્ર નહીં કરે તો સમસ્ત ભારત દેશની અંદર ભારત દેશના એસસી, એસટી, ઓબીસી સમાજ એક થઈને જે મનુવાદી તત્વોએ જે હુમલો કર્યો છે અને ભવિષ્યમાં આવો હુમલો કરે નહીં તે માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના માર્ગે સત્યાગ્રહ તરફ જશે અને તે માટે તંત્ર જવાબદાર રહેશે. આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ પ્રસંગે વિજલપુરની અંદર બૌદ્ધ દલિત સમાજ દ્વારા જબરજસ્ત પંદર હજાર લોકોની સંખ્યામાં એક રેલીનું આયોજન કરવામાં આવેલું અને આ નગર યાત્રાની ઉપર કેટલાક મનુવાદી તત્વોએ વિઘ્નસંતોષે હુમલો કર્યો છે, પથ્થરમારો કર્યો છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની ચૌદ એપ્રિલ નિમિત્તે જ્યારે રેલી કાઢવામાં આવેલી તે સમયે ડૉક્ટર બાબા આંબેડકર નગરથી આ રેલીનું પ્રસ્થાન થયેલું અને જ્યારે આ રેલી અંબાજીનગર ખાતે પહોંચી તે સમયે આ અમુક ઈસમો દ્વારા, સામાજિક તત્વો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવેલો છે એ દર ગયા વર્ષે પણ એ લોકોએ અમારા પર પથ્થરમારો કરેલો અને આ પથ્થરમારો કરનારા લોકો પર પોલીસની હાજરીમાં આ કૃત્ય થયેલ છે અને આ લોકો પર જો કાયદેસરની કાર્યવાહી ન થાય તો અમે ઉગ્ર આંદોલન કરશું અને આ જે ચાલી રહ્યું છે એમના ઉપર એટ્રોસિટી, રાજદ્રોહનો ગુનો દાખલ થવો જોઈએ.
લગભગ આઠ જેટલા બૌદ્ધ દલિત આંબેડકરવાદીઓ ઘવાયા છે, ભીમ સૈનિકોને ઈજાઓ થયેલી. તે કેસની અંદર હજુ સુધી એફઆઈઆર કરવામાં આવી નથી, પોલીસ દ્વારા કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. જેથી કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરી કે તાત્કાલિક એફઆઈઆર કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સંડોવાયેલીની ધરપકડ કરી કાયદો વ્યવસ્થા જાળવવામાં આવે તેવી અમે રજૂઆત કરી છે.
જો કદાચ એવું ન થાય તો આખા ભારતભરમાં આનો પગડો પડઘો પડશે અને આની જવાબદારી સમગ્ર તંત્રની રહેશે.
આરડીસી કલેક્ટર સાહેબે અમને બાંહેધરી આપી છે. ચોક્કસ રીતે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર.
ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા સામે જ સ્વચ્છ નવસારીના ઉડેલા લીરે લીરા. નવસારી સુરત જિલ્લા ખેડૂત સંમેલન યોજાયું. સાંસદ સી આર પાટીલનું ખેડૂતો દ્વારા થયેલું અભિવાદન. ડોક્ટર બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિની થયેલી હર્ષભેર ઉજવણી. નવસારીમાં યોજાયો એજ્યુકેશન ફેર. ધોરણ દસ બારના વિદ્યાર્થીઓને અપાયેલું શૈક્ષણિક માર્ગદર્શન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.